એટલે છોકરો ચાલુ કરો, હજી શું છે હવે?
કરીએ ચાલુ.
આવું કરો ચાલુ.
અલા હું આવું કે તમે આવો?
તમે તો જા લે.
તમે આવો, તમે. ઘણા ફેજી નાખડ અમે તો.
જય તલસીની ટેણું. કબડ્ડી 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 ટેણું.
કવર હાલ દે કવર રે, કવર રે આપણો ગોવા.
કબડ્ડી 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 આજ આજ અલા હો એ હો અલા હો આઉટ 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 ટેણું પાડ્યું
પાડ્યું.
ઓને તો આબરૂ કાઢી લ્યા, તે તો પેલા ફેરે.
ઈ તો પગ ગઈ રહ્યો હતો ને બાકી હા પડી ગયો મને ટેણું. એ ગો ભેરા કોક કર દી, કોક કર દી.
એટલે
માણા તો અગમી એમ નથી પાડી દીધો, ટોટી છે કે ઉલાડી દીધો મન તો ઊંધો.
આબરૂ કાઢી.
હવે તું કોક કર દી.
હવે હું એકલો શું કર્યું?
અલ્યા, અડધી રાતનું શું આવ્યું છે ભાઈ?
અલ્યા, ઉભા રહો.
અલ્યા, અડધી રાતનું શું આવ્યું છે ભાઈ?
આટલું મોડું
મારા બેટા શું રમો છો તમે આ?
અરે લાલા કા
કબડ્ડી રમો છો, કબડ્ડી. અલ્યા, અડધી રાતની કબડ્ડી ના હોય.
તો ચાલ ભાઈ.
અલ્યા, કોક દાડા કાંઈ રમવાની રીત હોય. અલ્યા, અડધી રાતની કબડ્ડી રમો તમે?
અમને હવે ટાઈમ મળી.
ટેમ હવે મળે તો દાડે બટાકા કાઢે છે. અલ્યા લાલ્યા, પેલા હું ખૂબ રમતો આ કબડ્ડી પાછો, હું પેલા નંબર આવતો કબડ્ડી.
રમશે પર. મારો આવતો પેલો મને હાલ.
ના હોય તો તારે આવી જાય, હમણાં ખબર પડે તને.
આઈ જા હેડ.
હે?
આઈ જા.
હા, હમણાં હું વાત, અલ્યા, મારા પર ટીમ ચાલે.
તમે આમાં ભેગા, તમે બાહુબલી, તમાર બોડી તમે આમાં ભેગા.
અલ્યા, બાબા.
તમારું
આ તમને ઓળખે ઓળખે પડે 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 મન તો ઓળખે બા.
આ તો ટીમ તો ભાઈ ભારી છે, તો ગટુ લાલા કે તમે મારે આઈ રહ્યો નવા શહેરથી ચાલુ કરો કે?
હા કરજે ના કરતી.
તો હવે ભાવાની મજા આવે.
ઈ તો ખાલી તો પગ ગઈ રહ્યો તને કે બાકી મોકોન ગોળતો નથી ગમય.
ઓય.
હું જો રમું તો કબડ્ડી.
પત્રી પેથઈને બહાર વાડી નાખવાની છે આજ તો.
તમે માર પેલા.
હમણાં ઢૂસ કરી નાખો એક આંખ નહીં.
હા તો તો આજે પેથઈને હેડો તો.
આ બૂટ કઈ નાખ, આ બૂટ. ઓ, આ બૂટ કઈ નાખે એમ તો.
તમારું કામ નથી, તમારું કામ. ટેણું.
આવાજ આવાજ એક હાથો આવાજ આ બાજુ.
તમારે આવજો પેલા.
અલ્યા પણ પેલી મારી વાત તો હોભળો પેલા, હું આવો તમે બધા.
બોલો.
મીસુ બિચારી ખબર હમણાં બેઠા બેઠા હું અમે નવરો બેઠો છું.
હાજી વાત.
તમારે તો એકબીજા આઉટ થવાની બીક હોય, એટલે જે ઓની ટીમમાં જે જીતે ને એ અમારે ટ્રેક્ટર પડ્યું, અમે જોનું પચાસ લાખ ખર્ચો માગે આ પડ્યું પાછું.
હા. ચી હોય?
તો સારું છે.
જે જીતે ની ટીમમાં ઈ ભાઈ ટ્રેક્ટર હાલવાની.
હા. ના હોય.
હા, તો એટલે એવી રીતે રમજો તમે.
તો તો આપી જ છે.
આપણે ખાલી દગો ના કરતા.
કાકા એક વાત કહું.
તો અમારે આ છે.
ટેણું અમે આપણે ટ્રેક્ટર તો લાવવું જ છે ને.
ઓય, ટ્રેક્ટર લાવવાનું છે અમે.
અમે પાંચ લાખ ભાગ્યા નહીં કે પચાસ હજાર ભાગે કબડ્ડી મીમાં ઉલાડવા દે પસાડો એમાં બેટા મારા.
લઈને જ જાવું ટ્રેક્ટર આજ તો.
ટેણું.
એ પેથાઈ એમ બોલે ટ્રેક્ટર ના આવે ભાઈ, એના માટે છે કે નહીં જીતવું પડે તમારે.
એ પર કે આપણે શેડા શેડાવાનું પડે, શેડવા કમાવે છે. આજ તો આપણે મહેનત કરી જ જીવી છે.
લાલા કાકા ખાઈ રમાડે આલુ કોઈ નહીં.
ના લાલા કાં આલું જ પડશે આપણે, મહેનત નહીં દે.
પટી ગયા, ચાલુ કરો.
ઓ ટ્રેક્ટર લઈને જ જાવું આજ તો.
લઈ લઈ આ તો.
હું તકાવ તો આવજો. આવો એક હાથો આવો, ખબર પડે.
મેં તો તાર ભત્રીજા.
અમે ના આવો પેલા પેલે મોય તો મિલો એક હાથા મિલો.
બરાબર, લડો મત લડો. એટલે હવે ટોચ કરવી પડશે. આ તમે આ તો પણ બે બાજુ કોરો છે. બરોબર બીજું લાવજો.
બીજું.
પગલે
હા હા.
આ પાડો. એક માં આવું છે, એક માં આવું છે.
એક મકા હોનું. આ એક મકા હોનું ને એક મકા સોજી.
હા સોજી રાખો.
આ બાજુ આવે ને તો હું એને આવવાનું અને આ આવે ને તો અમારે આવવાનું.
તો તમારે રેડી.
હા.
પાડો, પાડી દો પાછા.
આયો આયો આયો. એ, તમારે આવવાનું, તમારે આવવાનું.
પણ કોઈ વાંધો નહીં, આપણે ઘરે આવે તો ફરક પડે.
એટલે રિક્ષા હેડો આપી બીજું શું કરે?
જા ગટુ હેડ જો.
તમે તમે તો તમારું તમે જ દાદો.
દગો ના થાય એમ.
હમણાં એવા બેડા ઘરે છે કે દાવા જ નહીં જેવું પાછું જ.
કબડ્ડી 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 કવરા કવરા કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી
કાકા ગરો કે ગરો. લે લે ભાડે.
વાહ વાહ, પાછો તો આવ્યો, પાછો તો આવ્યો.
પાછો તો આવા દે ને, આઈને આવા દો.
આઉટ તો હલકે કરી. પેથાઈ.
આ તમારો પાટો દેખાય છે લે.
ટેણો ઓલો અડી ગયો મને.
ના હોય.
અડી ગયો.
તારે તો અડવાનો
પણ મેં હાથ આમ લોબા કર્યા, તમારે ગરો નતું એ.
હું તો ગરી ગઈ થાચો.
શું તમે કો કર્યું?
એટલે આ તો એ પણ આ તો ઓલો અડ્યો નથી તો પાટે અડીને ગયો, તને નથી અડ્યો.
પાટે આઈ ગયો હવે.
ઓય તો આઉટ નથી થયો લે.
અલ્યા તમે
ઓલા વડે હોબળી જાય તો કઈ આઉટ છે આઉટ છે એમ કરશી લે.
પેથાઈ પેથાઈ તું તો જો આજ દો ટ્રેક્ટર તો અમારું જ છે. શું કીધું ગટુ?
આપણે શેડાવાનું પડ્યું છે.
ઓય.
લઈને જ જાવું છે.
હવે તમારે મેલો એક આધું.
એ, ટ્રેક્ટર અમારું તો તમારું નહીં. તાકતાય ના તાકતાય.
પણ તમે લડાવવાનું.
તું જા તું જા ખાલી કબડ્ડી લઈને જા હમણાં.
હા કબડ્ડી જીતવાની છે.
ભેરા તો ભેરા તા. અમાર ભેરા તાકાત વાળો ભેરા ટ્રેક્ટર આપણું.
ગટિયા પાછું રે મોજો ને વાયરા થોડું ઉડી જાય.
ગોવા વાડી ગયો તારી વન.
જય તલસી.
તો બીજે
કબડ્ડી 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 કબડ્ડી. એ પાટો ક્રોસ.
અલ્યા ભલામણ તમે
કબડ્ડી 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 કબડ્ડી.
ગરો એટલે ઉડી આવશે તું. મારું બેટું કબડ્ડી કબડ્ડી કરે પણ ગરવા
અંદર આવી કબડ્ડી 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 કબડ્ડી.
એટલે આ ગટુ ગબડા.
આઉટ કે
આઉટ કે આઉટ કે આઉટ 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 આઉટ
હા, આઉટ.
લે તજે પે થઈ.
ઓ, આઉટ કર્યું અંતો માતાના.
એ, કોઈ કોમનું નહીં, કોઈ કોમનું નહીં તું.
આ તો મારતે મને કંટો છો ને કે આટલી ઘણા તમે કેટલા જણા ભમાયા પર.
મેં તો કીધું આ ભેરો રે, કીધું બધા.
મગા એમ નહીં, ત્રણ જણા હતા એમાં એક તો ઓછો થઈ ગયો. હવે બે રહ્યા બે તમારે ટ્રેક્ટર નહીં આવે લાગે.
અમે બે છે ને બે, એના ત્રણ છે ને એના જગ્યાએ પચાસ ને પચાસ તો અમે બે જણા કાપી દીધા. આ તો ખાલી ત્રણ જ
એ તો હવે હમણાં ખબર ખબર.
હમણાં એક જણા આવજો. આવો આવો આવો.
એક બાજુ ટ્રેક્ટર હોય અને અમે હોય, કોઈ ગોતા નહીં ને આ તો ટ્રેક્ટર છે.
ગુઆ ના તારે આપણે પાર થઈ ગઈ.
તમારે તમે જ
આઉટ.
હા, કેવું છે ખબર તમને? હવે તમે કદાચ હું એક હાથાને આઉટ કરજો ને તો તમારો ભીરુ પાછો ઊભો થઈ જાય પાછો.
એવું છે?
હા.
તો તો આપણે આઉટ કરવો દે ને.
એ પેલા ચિંતા ના કરતો.
તમે પાછો લાવો,
આ બાજુ છે છે હજી ગટ્ટુ છે, હમણાં પાછો ઊભો કરી નાખો પાછો.
પાછો લાવો લાજ ભાઈ.
ટેણો આઈ દો આઈ દો.
કબડ્ડી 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 કબડ્ડી.
આ તો જબરું રમે છે.
ઉડી ગયો કૂદકું જો મારે કૂદકું.
કબડ્ડી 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 કબડ્ડી.
લાલો
અલા તો પછી ઈ ઓકે છે તો
જૂના કારીગર જૂના.
માથા બાર લાલો કાકા હિપી પૂરે, લાલો કાકા
માથા બારે.
હિપી પૂરે, હિપી પૂરે.
એમ્પાયર શું કે? એમ્પાયર શું કે? શું છે વળી?
આ ભાઈ પેથો આઉટ નથી.
પાવ પગ.
આ તમારે પાટામાં પગાર હતી.
કાઢું કરું છે આ પરખા.
તમે કદાચ આટલી ઉડી હોત તો રેડી હતું, તો પેથો આઉટ હતા પણ ભાળો.
મારો પગ તો છે.
તમે છે ને આ પાટાની બહાર
છે. હા, ભાઈ તો.
તો મોદી તો બધી ગયો.
બધી, હા. તમે પાટો ક્રોસ કરી
અલ્યા કે આવાજ હાથમાં.
હવે તો છે ને હવે નહીં બી હવે તો મુય છે ને, મુય હવે મુય હવે ગરી કરીને હમણાં અહીંયા પાછો આમ મળીને પાછો આવું.
હવે તો નહીં બીયાવ. હા.
મારું નામ ગટુ, ગમે તેને ઉપાડીને પટકું. તમારે આવું છે કે મોજો?
મોજો.
તો તમે શું કરશો?
અલ્યા ત્રણે ત્રણ ને ઉપાડી આવું.
જો ટ્રેક્ટર ટ્રેક્ટર ટોણું.
તું તો બેસી જઈ ગયા.
પણ પેથો આયા. પેથા તમે બચી ગયા ને કે હમણાં તમે તો ગયા ભરાતા.
મોજો મો. આપણે બાલુ ખાય ચે તળહી.
પેથાને પાટી પાડી નાખો તારે આજ તો.
ઉલાડી જ જેવા છે.
પાટી પાડી નાખો પીથિયાને.
આવ.
હેડો. આ પીથિયા.
ભાળવું પડશે હો, હવે દગો થવા
કબડ્ડી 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 કબડ્ડી. મારો બેટો આજ માટલો ઉલડા છે. કબડ્ડી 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 કબડ્ડી.
પાટા બાર કોઈ ના આવે.
કબડ્ડી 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 કબડ્ડી.
મારો બેટો પાટું કાઢે, પાટું કાઢો.
પાટી કઈ આમ લે રો.
અલા ખેંચી નાખો કેવા છે.
ઉલાડી જ નાખો.
કબડ્ડી કબડ્ડી.
મારો બેટો આ તો કૂદકે છે ફરે છે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
અલા પાટો ક્રોસ ના કરે પીથિયો.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી. હું તો સાચા બોલી બોલી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
પાટો ક્રોસ તો કરવા જ નહીં ગયો.
પાટો ક્રોસ ના કરે કે ઉડી જાય પાછો.
વાહે તને ને?
કબડ્ડી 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 કબડ્ડી.
આગારો.
તકો આવશે બારે પડી જાય રહ્યા.
કબડ્ડી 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 કબડ્ડી. Out out out.
અલા પરખા શું કરું તે? લે લે લે, હવે શું કરશે હવે?
પડ્યા હું મને અંદર ગાધા પા ઉઠ તો.
એ કોઈ વાંધો નહીં ગોવા જા તોલ ગેટ.
મો તો આવું તો ઉલાડી જ જવા હતા મો તો તો વાત.
જા તારે પાર્ટી પડી નાખ પેઠિયા.
જય તલસી.
તારે જીતી ના આવજે.
તો નીચે ના કબડ્ડી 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 કબડ્ડી.
આયુ ગોળું, ટેણું.
આ તમ ઝડકા કોણ લડે ઝડકા કોણ?
કબડ્ડી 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 કબડ્ડી
હા કરશે કો?
કોઈનું કોમ દે કબડ્ડી રમવાનું.
કબડ્ડી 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 કબડ્ડી.
પાડી જો.
કબડ્ડી કબડ્ડી
પાડી જો.
કબડ્ડી.
બા મો પાડું, બા મો પાડું, હો, મો પાડું.
તું આમ મત કરો.
બા મો પાડું.
ગોવા પેઠિયાન બા પેઠિયાન.
કબડ્ડી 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 કબડ્ડી.
શું કરો છો કાકા?
કબડ્ડી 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 કબડ્ડી.
ગોવા ભાલસી ત્રણ જણા થઈ રહ્યા.
એટલે
કબડ્ડી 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 કબડ્ડી. ગપડો હમણાં ના ગપડો ગપડો.
આઈ ગયો, આઈ ગયો, હવે
વાઘ આવ્યો, વાઘ આવ્યો ભાઈ, વાઘ આવ્યો. બસ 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 બસ.
કોને શું કર્યું?
અરે ભેરા તું તો કોઈ કામ નહીં.
બે
તો
પણ તને કીધું ગપડ ગપડ ગપડવા ના આવ્યું.
નાક વટા બે તો નાક વટાયું.
આયરો હવે આયરો હેલી વેલી બાર.
તારું કામ નહીં તા હેડ બુ ટેણું.
ટેણું ટેણું કઈ નાખ્યું હવે આપણું ટેણું થઈ ગયું છે.
હમણાં. તમે જાઓ મોદો હમણાં. એક હાથામાં પાડી ગયું.
એ ગટિયું આવ્યું, ગટિયું ગટિયાન કરો.
તળસી નું નામ લેતા પેલા હમણાં એક હાથા ઉલાડી ગયું. ભાંગ ખાલી.
તળસીનું હાલ વગી નામ લે દે કે.
ટેણું ભાવ તારે એ તળસી. કાકા રામ રામ.
આ રોમ રામે દીતું વાંગ છે.
જિંદાબાદ જિંદાબાદ કોક જિંદાબાદ જિંદાબાદ.
અલ્યા જિંદાબાદ જ છે બધું તમને જીતે તમને જિંદાબાદ જ છે.
જે તળસી.
હમણાં મોસા મુંજા છે હોય.
કવર આલો ગટિયાન કરો.
અલ્યા હમણાં ધીચી નહીં કહેવાય, એક દણો વજ્યો શું ધીચી હારી એટલે પિતા તમારા કરમમાં
દીચે દીચે.
કબડ્ડી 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 કબડ્ડી
ગંડુડા કોક કર દે.
પરખા કવર આલ.
કબડ્ડી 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 ટેણું કબડ્ડી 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 કબડ્ડી. એ તમારે માં તાકાત નહીં, આગા તો આવો કોઈ.
તમે પાટા છોડતા નથી.
ઘરે એકલો ઉભો એકલો.
પાટો તો કવર કર, પાટો તો પાટો તો ક્રોસ કર.
આ વાઢેલું ફુલાવર ચેવું એમ જ કરે છે.
કબડ્ડી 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 કબડ્ડી.
બગડેલું બટાકું. આ નાક વટાના આડા
લાલા કાકા આવો, આવો તમે.
અલા, ગોવા પલટી માર કે તું માથે પડી જાય ને હવે નહીં રાવ માથે પડી જાય.
હું પલટી મારું.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કોકનું છોડતા
કબડ્ડી
કબડ્ડી કબડ્ડી
એ ફાઉલ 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 પાટા બાર ગયો.
એ ફાઉલ
અલે
ભાઈ આઉટ કેવો રહ્યો?
પાટા બારી ઉડી જાતો.
આઉટ આઉટ ભાઈ.
નિયમ ના ભંગ ના થાય, ભંગ ના થાય.
હા, આઉટ કેવા ભાઈ?
એક પગ મોય
એમ્પાયર કીધું
એક પગ મોય મારે.
અલ્યા ગટિયું મને કહેતું તું અને પડ્યું છું લ્યો પાટા મારી દી.
એક પર બહાર જાય એટલે આઉટ.
એવું છે?
આઉટ કેવા ગટુ આવો બારે ભાઈ.
નિયમ ને ભંગ ના થાય.
હા.
ટેણું.
શું ટેણું? હવે મારે એકલાને શું ટેણું કરવાનું?
પરખા
શું કરું કાકા? તમે વાઘ જેવા બેઠા, હું બિયા ટ્રેક્ટર ટ્રેક્ટર પાંચ લાખ નું ટ્રેક્ટર દે.
આ
એમ તો હું ટ્રેક્ટર ના આવવા જ્યું એકલો
બસ તો વાઘ થઈ મારો વાઘ.
હમણાં ભાગ આવે.
હમણાં પાડી ગયો એક આદમ ઉલાડી જ ગયો અંદર.
આવાજ આવાજ ઉલ્યા આવાજ ધૂતી વાન આવાજ.
પરખા, આ બાજુ આપની જ છે.
આપણી છે જ
એટલે આપણે સીઝન છે ટ્રેક્ટર તો રાખ.
હું
ઓય પેથી ભૂગડીને લાવ્યો છે. અડીની ભૂગડીને લાવી પેથી.
તરસી, હા.
પાડી પાડીને જ પેથી અમે આજ દો.
હમણાં ગંગા તેરવી નાખું પાટી.
હા હા.
કાકા આબરૂ ના
કબડ્ડી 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 કબડ્ડી
ના આવાજ કબડ્ડી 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 કબડ્ડી. છોકરો હવે ના લાવાજુ.
પરખા જોર કર પરખા.
ના લાવાજુ, ના લાવાજુ.
પરખા જોર કર.
એ રિએક્શન ના લઈએ કીધું એક્શન લઈ લઈએ. મારા કાકો બગડે તો ગમે તેવાને ઉલાડી નાખે. પાડ્યો પાડ્યો કાકા ના દાદુ ભાઈ. આઉટ બોલો, આઉટ આઉટ બોલો.
આઉટ કે એમ તો હું હવે હું તાર રમતો જ. આ તો હવે તને હવે કંટાળ્યો એટલે એમ નકર તો આપણે કેટલા જણા આવા તો ભમાઈ નાખું.
મારા કાકો આમ તો ભાગે મારો બેટો.
પરખા શું કરીને આયા તું તો?
પણ ગપડે પગ બે ભેગા કર્યા મારા.
નામ ખોયું, નામ છે તો.
એટલે શું કરવાનું? નામ ખોયું, વાગે
આઉટ થઈ જાય, ખેલ આઉટ થઈ જાય, એમાં શું?
એટલે કહો ને, હવે બે સેકન્ડ લીધું આપી.
આવ ભાઈ હોમે કોણ છે?
એટલે આનો ઉલાડી ઓમ ઓમ ગઈને તો નેના છોકરા કોણ તેડી રહ્યું હતું એમ તો.
અલ્યા, હું એટલે હવે આ તો હું રમી રમી હાને છું. આ તો
તમે મારે ખતરનાક રહો આમ તો હું તો કોઈ ન કર્યો તમને ભાગ દ્યો ને.
અલ્યા, તમે તો આજકાલના રમો જ છો.
ઓય મારે તમને ખતરનાક રમો તો.
ખતરનાક રમું હું તો.
તે ઉલાડ્યું તું ટેણું.
એ હવે
હવે હવે હાલ કે આવે ને તો હું ઉલાડું હો.
હમ.
તમે નહીં, હું ઉલાડું હું.
આ તો ઉલાડ.
એ મુઈ તો શું ગટુ?
તારો ક્યાં આવ્યો તું? તું બેહી જાય હવે.
આ તો કોઈ કામનો નહીં, કોઈ કામનો નહીં.
અલ્યા ભેરો હમણાં હમણાં બધાને હમણાં હોફાઈ નાખે.
પેરો આબરૂ ના તું પાંચ લાખ નું ટ્રેક્ટર પડી છે ટ્રેક્ટર.
ટ્રેક્ટર ના
ટ્રેક્ટર તો આપણું જ છે.
બસ તો રમો તમ તાર.